જય શ્રી કૃષ્ણ. આજે હું આવી ગઈ છું ગણપતિ દાદાના દર્શન કરવા અને મેં અહીંથી પ્રસાદી લઈ લીધી છે અને હવે ચાલો આપણે જઈએ દાદાના દર્શન કરવા. અહીંયા લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે. અહીંયાનો ઇતિહાસ એવો કંઈક છે કે અહીંયા સ્વયંભૂ પોતે ગણપતિ દાદા પ્રગટ થયેલા છે, તે પણ જમણી સૂંઢવાળા ગણપતિ દાદા. તમે આવો કોઈ મંદિર દુનિયામાં જોયું નહીં હોય એવું આ સરસ મજાનું છે ગણપતિ દાદાનું મંદિર, કોંઢ ગણપતપુરા. સ્વયંભૂ પ્રગટેલા છે રિદ્ધિ સિદ્ધિના દાતા ગણપતિ દાદા અહીંયા. તો આપણે દર્શન કરી રહ્યા છીએ ગણપતિ દાદાના. અહીંયા ખૂબ સરસ મજાની વિશાળ જગ્યા છે. અહીંયા ચોથના દિવસે લોકો ચોથ રાખતા હોય છે, બાધા, તો એમની માનતા પૂરી કરવા માટે અહીંયા આવતા હોય છે. ચોથના દિવસે અહીંયા ભવ્ય મેળાનું પણ આયોજન થતું હોય છે અને લોકો દાદાની માનતા પૂરી કરવા માટે અહીંયા આવતા હોય છે. ચોથના દિવસનું બહુ જ મહાત્મય હોય છે અહીંયા દાદાના દર્શન કરવાનું. તો તમે દર્શન કરી રહ્યા છો ગણપતિ દાદાના દર્શન ગણેશપુરા, જે સ્વયંભૂ પ્રગટેલા છે ગણપતિ દાદા અહીંયા, જમણી સૂંઢવાળા ગણપતિ દાદા. જય ગણેશ, જય ગણપતિ દાદા.